સવારના પોરમાં ગમે એ નાસ્તો ન મળે તો હાલે, ફોન હોવું જોઈએ અને એમાં નેટ હોવું જોઈએ પાછું.
ભરાવીને.
હા, તો એ તો એડિ એડિટ કરતો હતો, એડિટ કરતો હતો, સમજ્યા? મને અહીંયા શું કહે, ચા બનાવવા આપી દીધો, રહી ગયો. હમણાં એ ચીમની મોબાઈલ ભટકાણો. કાલે વળી અચાનક રાતે નક્કી કરી નાખ્યું, કારણ કે ચૌદ તારીખે ચીપડા કાઢે.
કારણ કે ફૂલ હંમેશા વરસાદ.
હવે સવારના સવા સાત વાગી ગયા છે અને હેલો નમસ્કાર, જય બાલાજી, welcome to my તો ભાઈ આજે બુધવારનો દિવસ, આજે ઓફિસે જવાનું તો નિરાયતે. અને આ બાજુ જો અત્યારમાં સવાર સવારમાં અત્યારે નાસ્તો બનવા માંડ્યો. નાસ્તામાં જો અત્યારે ચા અને ભાખરી રોટલી. શું હે?
ભાખરી.
ભાખરી કરે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, હરે સ્વામિનારાયણ.
અને અત્યારે વાત કરું તો ભાઈ અત્યારનું શું કે બધાને જીવન કેવું થઈ ગયું કે ભાઈ સવારના પોરમાં ગમે એ નાસ્તો ન મળે તો હાલે, ફોન હોવું જોઈએ અને એમાં નેટ હોવું જોઈએ પાછું. સવારના પોરમાં ઉઠ્યા ભેગા મને કે નેટ કરી દે ડાયરેક્ટ. એને વળી નેટ આમાં ફોનમાં પતી ગયું હોય છે તો અત્યારે બંધ પડ્યો છે કાં?
આપણે ઉઠા થયું ના ફોનમાં કાનમાં ભરાવીને.
હા, તો એ તો એડિ એડિટ કરતો હતો, એડિટ કરતો હતો, સમજ્યા?
ગમે.
વીડિયો બનાવતો. હવે ભાઈ આવું હે અત્યારે ભાઈ, નેટ વિના હાલતું નથી કોઈને આમ હવે હે ને.
એમાં બોલ, હાલો હવે નેટ કરાવી દઉં.
હે
એમાં બોલ, હાલો હવે નેટ કરાવી દઉં.
તો ભાઈ મારે કરાવી દેવું જોઈએ. મને આવો હજી ત્યાં હેઠો ઉતરો નથી ને, અહીંયા સીડીએથી હજી આ અડધે ઉતરો ત્યાં મને કહે કે નેટ કરાવી દે ડાયરેક્ટ. અને એમાં આ કોઈ દી બોલાવતા નથી ઉપરથી હેઠો, જ્યારે નાસ્તો થઈ જાય ત્યારે જ બોલાવે. આજે વળી બોલાવ્યો, રાડ નાખી. મેં કીધું હું કામ આવીશ, આવ્યો કે નેટ કરી દે.
નાસ્તા હાટું જ બોલાવ્યો હતો, પણ આવ્યો સાંભળ્યું નેટ.
હા
નાસ્તા હાટું જ બોલાવ્યો હતો, આ તો સાંભળ્યું કે નેટ કરાવી દે.
હા ઓકે, તો હવે હાલો, હવે આમાં ફોનમાં નેટ કરી નાખી એટલે શું કે એને કાંઈ રીલ્સું બિલ્સું જોવું હોય તો જોવા થાય. હા,
હા,
અહીંયા જો અત્યારે એ પોતે વયા ગયા ઉપર અને મને અહીંયા શું કહે ચા બનાવવા આપી દીધો, રહી ગયો. હમણાં એ ચીમની મોબાઈલ ભટકાણો, સ્ક્રીન સારું વાંધો ન આવ્યો કંઈ. તો ભાઈ મને અહીંયા ચા દઈને વહી ગયા પોતે ઉપર, કંઈક કામ હશે તો કે આમ હલાવી રાખ દે કે ઉભરાવાનો દેતો. ચાલો, આ બાજુ નાસ્તો બની ગયો. નાસ્તામાં જો ત્યાં ભાખરી અને ચા.
ખાલી ડુંગળી જો,
અને આ બાજુ પપ્પા ઉઠી ગયા. પપ્પા ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
હાલો જઈ ઉઠી ગયા નાસ્તો કરવા. એ તો ખાલી ગાંઠિયા ને એવું જ ખાય.
ખાલી આ જો.
તો હાલો આપણે નાસ્તો કરી લઈએ. સવારના નવ વાગી ગયા છે અને આ બાજુ હવે ઓફિસે જવા માટે તૈયાર થઈ ગયો. આજે વળી બુધવારે તો નિરાયત હોય મારે ઓફિસે જવા માટે. અને કાલે રાતે સુવામાં વાગી ગયા હતા સાડા બાર એક, કારણ કે હમણાં બે દી પછી શનિવારે એટલે કે ચૌદ તારીખે અમે ઘરે કરી સત્યનારાયણ ભગવાનની કથા કરી રાતે. તો ભાઈ એની બધી તૈયારી કરતા હતા, ટૂંકમાં મહેમાનનું બધા લિસ્ટ બનાવ્યું કાલ રાતે. તો ભાઈ એમાં મોડું થઈ ગયું. કાલે વળી અચાનક રાતે નક્કી કરી નાખ્યું, કારણ કે ચૌદ તારીખે મારા મમ્મીની ને એની મારા મમ્મી ને પપ્પાની એનિવર્સરી છે મેરેજના. કેટલા કેટલા વર્ષ પૂરા થઈ?
પચીસ થઈને પૂરા પચીસ પૂરા થઈને પચીસમું વર્ષ પૂરું થઈને છવ્વીસમું દિવસ.
પચીસ વર્ષ પૂરા થયા કે ચોવીસ પૂરા થયા? હા, પચીસ વર્ષ પૂરા થાય છે અને છવ્વીસમું વર્ષ બેસે છે. તો ભાઈ સત્યનારાયણ ભગવાનની રાતે કથા રાખી, કેદુની રાખી રાખી કરતા હતા, પણ ટૂંકમાં હવે આવ્યું હોય તો પછી તે દી હારે જ અચાનક વળી કાલ રાતે નક્કી કરી નાખ્યું. તો ભાઈ છે તો એની તૈયારી હમણાં કાલથી ચાલુ કરી છે. તો હવે રાતે એમાં વાગી ગયા હતા એક, બધા મહેમાનનું લિસ્ટ બનાવ્યું. હવે આવી જાય ફોન બોન કરવાના, પછી જે કાંઈ પ્રસાદી માટે સામાન ને પછી પૂજામાં જે વસ્તુ જોતી હોય એ બધી આવી તૈયારી કરવાની છે બધી, બરાબર ને? હાલો તો સુવિચાર બોલી જાઓ. ચાલો બોલો.
તાકાત શબ્દોમાં રાખો,
હા,
અવાજમાં નહીં,
જીબડા કાઢે.
કારણ કે ફૂલ હંમેશા વરસાદમાં ખીલે છે, તોફાનોમાં નહીં.
હા, કેમાં?
વરસાદમાં ખીલે છે, તોફાનોમાં નહીં.
હા, ફૂલ કાદવમાં ન હોય, કમળ તો કાદવમાં ખીલે, કાદવમાં.
વરસાદ આવે ત્યાં ખીલે ને, એમને એમ કાંઈ ન ખુલે.
હા
જમીન સુકાઈ ગઈ ફૂલ ન ખીલે કોઈ દિવસ.
હા, બરોબર છે ભાઈ. વાણી શુદ્ધ રાખો, હું કે આમ બોલી ટૂંકમાં શુદ્ધ રાખો, આમ શું કહેવાય, હા, એટલે ટૂંકમાં ઊંચા અવાજ કરીને કોઈ યાર ભાઈ સરખી રીતે વાત કરો એમ, મિનિંગ એવો થાય એમ, બરોબર?
તાકાત શબ્દોમાં રાખો, અવાજમાં નહીં. હા, હમ અને ફૂલ હંમેશા વરસાદમાં ખીલે છે, તોફાનોમાં નહીં.
ઓકે ઓકે ભાઈ, ફૂલ વરસાદમાં ગયેલે તોફાનોમાં નહીં, એનો મતલબ હવે મતલબ જરી સમજાવો તો. હે ઓ
હું દર ખેલે સુવિચાર કહી દઈશ, મતલબ તારે સમજાવવાનો. બે ઓલા આવડું છે, હાલો ખબર પડે.
ઓકે ભાઈ, હાલો ભાઈ, સુવિચાર એ બોલશે એનો મતલબ મારે સમજાવવાનો, ગમે ત્યાંથી ગમે એ સુવિચાર બોલે, મતલબ મારે સમજાવવાનો.
દર ખેલે,
દર ખેલે તો દર ખેલે બોલવાનો તમારે થાશે.
હા હું બોલી નાખીશ, કાંઈ વાંધો નહીં.
ઓકે હાલો, તો જોઈ છી હવે કેટલા દી હાલે છે આ કન્સિસ્ટન્સી. રાતના સવા આઠ વાગી ગયા છે અને આ બાજુ ઓફિસેથી હવે ઘરે આવી ગયો. અને આ બાજુ અત્યારે જે જમવાનું રેડી થાય, જમવામાં અત્યારે છે ભાઈ ગાંઠિયાનું શાક અને ભાખરી, રોટલી બનાવવાનું,
રોટલી કોટ રોટલી ને ખીચડી.
રોટલી અને ખીચડી. તો ભાઈ હવે અત્યારે ગાંઠિયાનું શાક છે. અને હવે હું કથાની તૈયારીમાં હું શું થયું આજે? હે,
એવું કઈ નથી, હવે આદા પાસે અત્યારે જવાનું લિસ્ટ લેવા.
એનું બપોર નહોત ગયા?
બપોર બહુ ગયા પણ એ આવવાના હતા, આવ્યા નથી હજી. એટલે એને ઘરે લેવા જવું.
હા ઓકે, તો ભાઈ લિસ્ટ બેસ્ટ ટૂંકમાં પૂજામાં શું શું સામાન ને અમુક પછી અમુક તો અદા લઈને આવતા હોય, અમુક પછી અમારે તૈયાર કરવાનું હોય, બધે ટૂંકમાં લિસ્ટ આપી દે તો બે દીમાં હું તૈયાર થઈ જાય. ફોન બોન કરવાના થઈ ગયા, બધે બોલાવવાનો હોય.
ત્રણ ચાર ને કર્યા છે,
હા
બીજા હવે સાંજે કરશે.
ઓકે ભાઈ, અમુક અમુકને થઈ ગયા અને બાકીના આવે પછી અત્યારે રાતે હવે જમીને નિરાય છે, પછી એ બધી તૈયારી કરશી. ચાલો, રાતના નવ વાગી ગયા છે અને આ બાજુ હવે જમીને નવરા થઈ ગયા છે, થોડાક વહેલા નવરા થઈ ગયા, કારણ કે એને અત્યારે અદા પાસે જવાનું છે. તો અત્યારે એ અને મારા પપ્પા હમણાં આવી જાય દુકાનેથી, એટલે જાય બે અદા પાસે અને પછી ફોન બોન કરવા માંડે, ટૂંકમાં જે કંઈ તૈયારી કરવાની છે, બરોબર ને? ક્યારે જવાનું આવે પપ્પા?
હવે આવશે જ હમણાં, દુકાન બંધ કરે.
હમ ઓકે ભાઈ, તો એ જઈએ. અને આ સાથે આજનું બ્લોગ અહીંયા પૂરું કરી છે. બ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.